સુરતના પાંડેસરા નાગસેન નગર બુદ્ધ વિહાર શૈક્ષણિક ક્લાસમાં બાબા સાહેબજીના મહાપરિનિર્વાણ દિન નિમિત્તે માન વંદનાનો કાર્યક્રમ યોજાયો હતો. આજે દેશમાં ભારતીય સંવિધાનના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીનો મહાપરિનિર્વાણ દિન મનાવવામાં આવી રહ્યો છે. સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં આવેલ નાગસેન નગર બુદ્ધ વિહાર નિઃશુલ્ક શૈક્ષણિક ક્લાસમાં માનવંદનાનો કાર્યક્રમ યોજાયો હતો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પ અર્પણ કરી રમાબાઈ ચોક સુધી રેલી યોજી હતી. વિદ્યાર્થીઓ, યુવાનો, મહિલાઓ સહિત મોટી સંખ્યામાં સ્થાનિકોએ વ્યસન મુક્ત રહેવાનો સંકલ્પ કર્યો હતો. સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં આવેલ નાગસેન નગર બુદ્ધ વિહાર નિઃશુલ્ક શૈક્ષણિક ક્લાસમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીને માનવંદના આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓ, યુવાનો સહિત મોટી સંખ્યામાં મહિલાઓ કાર્યક્રમમાં જોડાઈ હતી. બાબા સાહેબ આંબેડકરજીના વિચારોને યાદ કરી તમામ લોકોએ વ્યસન મુક્ત રહેવાનો સંકલ્પ કર્યો હતો.
મારું નામ વિજયભાઈ વાનખેડે. મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના 68માં મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે આજે પાંડેસરાના નાગસેનનગર નિઃશુલ્ક શૈક્ષણિક ક્લાસ બુદ્ધ વિહારની અંદરમાં માનવંદનાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. માનવંદના રેલી સ્વરૂપે ઉજવીને અમે રમાબાઈ ચોક ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના સ્મારક સુધી પહોંચ્યા અને બધાએ ત્યાં પુષ્પાર્પણ કર્યા અને પુષ્પાર્પણ કર્યા પછી અમે લોકો બધા સંકલ્પ લીધો કે ભાઈ, સમાજની અંદરમાં, પરિવારની અંદરમાં જે કોઈ વ્યસન કરતું હોય, વ્યસન ધરાવતું હોય, એ વ્યસન એ લોકો પાસેથી છોડાવીએ અને વ્યસન મુક્ત રહીએ, વ્યસન મુક્ત સમાજ કરીએ.
Bureau report, S24 news, Surat.